લોકશાહીની ચૂંટણીને લઈને દરેક પક્ષ કમર કમર કસી રહ્યું છે, ત્યારે india ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા ગુજરાતમાં ચોવીસ બેની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે, જે અંતર્ગત ભાજપને મજબૂત ટક્કર આપવા માટે કોંગ્રેસને ચોવીસ અને આમ આદમી પાર્ટીને બે સીટ આપવામાં આવી છે. ત્યારે આ અંગે ગોપાલ ઇટાલિયાએ કહ્યું હતું કે આ ફોર્મ્યુલાથી દેશમાંથી તાનાશાહને હટાવવામાં ખૂબ ફાયદો મળશે, સાથે જ બંને પાર્ટી મજબૂત થશે. આપ અને કોંગ્રેસનું ગઠબંધન થતાં ગોપાલ ઇટાલિયાએ આ નિવેદન આપ્યું હતું કે રાષ્ટ્રીય લેવલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ સાથે મળીને india ગઠબંધન હેઠળ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. ભરૂચ અને ભાવનગર લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવારોને સંયુક્ત ઉમેદવાર તરીકે સ્થાન મળ્યું છે અને આ માટે હું કોંગ્રેસના નેતા અને પદાધિકારીઓનો આભાર માનું છું. હવે આપણે સાથે મળીને ગુજરાતમાં તાનાશાહીને ભગાડવાનો ભગાડવાનો વારો આવી રહ્યો છે. ભરૂચમાંથી ભાજપને હરાવીને અને એક નવા આ પ્રકારનો મેસેજ મળે તેવો મને વિશ્વાસ છે. ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને નેતાઓની લાગણી હતી કે તેમને આ ચૂંટણી લડવાની તક મળશે. જ્યારે રાષ્ટ્રકક્ષા પરથી નિર્ણય લેવામાં આવે ત્યારે કાર્યકર્તાઓની ફરજ અને જવાબદારી છે કે રાષ્ટ્રીય નેતૃત્વની સાથે ઊભા રહે છે. આખા દેશમાં ભરૂચ સાથે આ નિર્ણય નથી કરાયો. ગોવા, દિલ્હી, હરિયાણા, પંજાબ એટલે દેશના અલગ અલગ રાજ્યમાં આ સંયુક્ત ઉમેદવારો બાબતનો નિર્ણય કરાયો છે.
ચંદીગઢ જેવા નાના શહેરની mayor ની ચૂંટણીમાં કેમેરાની સામે લાઈવમાં ચોરી કરનારા વોટ ચોર પાર્ટીને હરાવવા માટે ઈડી અને સીબીઆઈનો દુરુપયોગ કરી અને આખા દેશની અંદર વિપક્ષોને તોડવા માટે તાનાશાહી કરી રહેલા ભાજપને હરાવવા માટે, દેશમાં લોકશાહી બચાવવા માટે અને સંવૈધાનિક સંસ્થાઓની સ્વતંત્રતા બચાવવા માટે કોંગ્રેસ પક્ષના નેતાઓ અને આમ આદમી પક્ષના નેતાઓએ india ગઠબંધનના બેનર નીચે સંયુક્ત રીતે લોકસભાની ચૂંટણી લડવાનો જે નિર્ણય કર્યો છે એ નિર્ણય ખૂબ સ્વાગત યોગ્ય છે. બંને પક્ષના નેતાઓએ ખૂબ મોટું મન રાખીને ખૂબ વિશાળ વિચારો સાથે આ નિર્ણય લીધો છે. એનાથી આમ આદમી પક્ષના અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓનું મનોબળ વધ્યું છે, ઉત્સાહ વધ્યો છે, ઉર્જા વધી છે. આ નિર્ણયથી ગુજરાતથી જ ભાજપની હારવાની શરૂઆત થશે અને ગુજરાતથી જ ભાજપની લોકસભાની સીટો ઓછી થવાની શરૂઆત થશે એવો મને પૂરો હવે વિશ્વાસ છે.